જિલ્લામાં ગતરોજ રામનવમી અને બાર એપ્રિલે હનુમાન જયંતિની ઉજવણી થનાર છે, જે બંને તહેવારો દરમિયાન શાંતિપૂર્ણ માહોલ જળવાઈ રહે તે માટે અંકલેશ્વર પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ યોજાયો હતો. ફ્લેગ માર્ચમાં ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાનું નેતૃત્વ હતું. ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાની સાથે અંકલેશ્વર શહેર એ ડિવિઝન, બી ડિવિઝન અને જીઆઈડીસી ડિવિઝનના પીઆઈ પણ જોડાયા હતા. ફ્લેગ માર્ચ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકેથી શરૂ થયો હતો. માર્ચ પંચાયતી, કસબાતીવાડ, મુલ્લાવાડ, પિરામણ નાકા, ત્રણ રસ્તા સર્કલ, નવી નગરી, ગડખોલ ટી બ્રિજ તેમજ ગડખોલ પારથી પસાર થયો હતો. પોલીસે શહેરના સંવેદનશીલ અને અતિસંવેદનશીલ વિસ્તારોમાં ખાસ બંદોબસ્ત ગોઠવ્યો છે. તહેવારો દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે તમામ તકેદારીના પગલાં લેવાયા છે. શહેરમાં શાંતિપૂર્ણ વાતાવરણ જળવાઈ રહે તે માટે સતત નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે.
આવતીકાલે છ એપ્રિલ બે હજાર પચીસના રોજ અ, અંકલેશ્વર G I D C police station, Ankleshwar B division police station વિસ્તાર તથા અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી લગભગ સાત જેટલી અ, અ, રામનવમીની શોભાયાત્રાઓ નીકળનાર હોય, તે અનુસંધાને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે આ વિસ્તારોમાં એરિયા ડોમિનેશન તથા ફ્લેગ માર્ચની કાર્યવાહી હાથ ધરવામાં આવી. આ કાર્યવાહી અ, નો ઉદ્દેશ્ય એ છે કે શહેર વિસ્તારમાં શાંતિ જળવાઈ રહે, કોમી એખા- એ- એખલાસ જળવાઈ રહે તથા આ જે ઉત્સવ જે છે તેનો ઉલ્લાસપૂર્વક, શાંતિપૂર્વક આપણે ઉજવણી કરી શકીએ. તો તમામ શહેર જનતાને અ, અ, ભરૂચ જિલ્લા પોલીસ વતી અમારી અપીલ છે કે આ તહેવારોમાં શાંતિ જાળવી રાખીએ. કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો કાયદો વ્યવસ્થા હાથમાં ન લઈ, કાયદાના હાથમાં ન લઈ, પોલીસના સહકારમાં રહીને આપણે આ કાર્યક્રમોની ઉજવણી કરીએ.